એક જ ગામ છે ને અમે એક જ ગામના છે બધા. જો યુટ્યુબર બધા ભેગા થયેલા છે એમાં.
હર હર જય માતાજી તો ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
બરાબર છે. અમે જઈએ છીએ સપ્તાહ સાંભળવા મેળામાં રત્નેશ્વર બધે જવાનું છે.
મેળામાં ને સપ્તાહમાં ને બધે જઈએ છીએ અમે આજમાં.
આમ તો ખાસ કરીને તો સપ્તાહ સાંભળવા નથી જતા ભાઈ, સો ટકા કહી દઉં ને તો મેળામાં જઈએ છીએ અમે.
ને વરસાદ ધીમે ધીમે ચાલે છે, તો વરસાદ આમ થોડોક ધીમો પડી જતા હાલતા થઈ જાય કા હાલીને જવાનું છે, પાછું ગાડી લઈને જવાનું, દરિયામાંથી જવાનું.
વરસાદ ધીમો છે, જઈ આવીએ. બરાબર છે અને બરાબર છે. તો ધનજીભાઈ તૈયાર થઈ ગયેલા છે. તો શું છે
અલી શેપડી.
એ? હું શેપડી એને લિસ્ટ ચોપડી છે એવું લાગે, કેમ લાગે?
કંઈક પણ
તો ચાલો મિત્રો, બાકી આપણે જો ભાગવાનું છે ગાય ગા ધબ ધબટીને બાટે કોળો કોળ જવાનું છે રત્નેશ્વર મહાદેવના મંદિર. આજમાં છે મેળો.
મેળો છે ને સપ્તાહ છે, તો આપણે જઈએ બાજુ
સપ્તાહ તો ઘણા સમયથી છે, ઓગણત્રીસ તારીખ લગન સપ્તાહ રહે, તો સપ્તાહ હમણાં બધા પગી દો અને અમે જઈએ છીએ.
મેળામાં.
બરાબર છે મિત્રો. અમે છે ને હવે ભેગા છીએ મેળામાં. બાકી તો અહીંયા બધા તાર થઈ જશે. ધનજી પાસે છત્રી છે, કાની પાસે છત્રી નથી, કૃષ્ણ પાસે છત્રી છે અને એક મારી પાસે છત્રી છે. આ પલવાની છે.
તમારે ભેગી ગડી છે.
વાહ, ગઈ તો હામી જતો તો હવે તમને દેખાવા મળ્યો છે કદાચ ને. તો જો આમ પલ્લે છે સોડા સોડા કોણ પલ્લે? કાજલ.
હું ભલે ભલે, હા, ઘડી ઘડી થઈ જાય સમજ જતો
એટલે હા બા, આમ એટલે થઈ હાલે હાલે કેમ લાગે? હાલ છે હાલ છે ખરું કદાચ ને જોઈએ અડધા લગન પછી પાછું ભલે પલ્લી.
હમ
એટલે કઈ જવાની ઈચ્છા બહુ હતી નહીં, પણ આ ધનજીન કૃષ્ણ એ વેન લીધો તો મેં કીધું જીએ આ નહીં પગ થોડાક.
સમજીને મેં હું મારે નતા આવવાનું, આ એ મને કરે ને તાર.
મેં એને શું કીધું ખબર છે? તું જા, મેં કીધું એક લઈને ધનજીને લઈને જઈ. મને મારો બેટો આવું મેવડા મારો પગ પલ્લે મારો બાટલો ફાટે કા મને મને જરા મજા જ ન બોલો, હાસી વાત છે. તો મિત્રો ફાઇનલી દોસ્તર મારો આવી જશે. જબરદસ્ત છત્રીસો વાળો દોસ્તર આવી જશે ભાઈ. છત્રીસો લીધી છે ધનજીભાઈ, છત્રીસો લીધી. બોલો કાંઈ હે એને ઈ વાત બરોબર ને.
એને ના હોતી એટલે.
એ છોકરાઓ એમાં એટલે કોમેન્ટ કેમ બંધ થઈ જાય? શું કારણ છે કોમેન્ટ કેમ બંધ થઈ જાય છોકરાઓ એટલે કે? આ મારો બેટો યુટ્યુબ વાળા તમને કઈક બે વેણ કેવો તો કઈક ઠપકો મારી દેવો તો તમે ટોમેટો બંધ કરજો એટલે સમજો હું.
અમને અમારા ઘણા ખરા વિડીયો પર કોમેન્ટ બેન કેટલા
હા બરોબર છે. એમને એમને મારો બેટો છોકરા અમારે લેવા કે લેવાની? એટલે ભાઈ છોકરા વાળા છોકરા લેવાનો.
હા, એમાં બંધ થઈ આખે છોકરાનો વીડિયો હોય ગઈ.
હા એવું છે ને. હા મારો બેટો લોસા વાળું છે. બોલો લ્યો.
હું તો જાતી કા છત્રી લઈ ગયો યા
તો મિત્રો ફાઇનલી તો અમે રત્નેશ્વર પાસે પૂગવા પૂગવા થઈ જશે, બહુ દૂર નથી, હાવ થોડાક નજીક આવી જશે. અને મેળો આ ફેરી છે ને કઈ જાયમો નથી મેળો. મેં ખબરના પરમાં કીધું એ પ્રમાણે મેળો ઘાવરી જ છે મારો બેટો, તોય મેળામાં આવ્યા મેં આજમાં. એવું છે કાંઈ
વરસાદ ચાલુ છે એટલે મેં ન બહુ ભરાય.
ઘાવરેલો મેળો વર્ણા વરણની અંદર યુટ્યુબ ની અંદર પેલો વિડીયો આવવાનો છે આપણો. કેમ લાગે તને?
એને તો કરે
તમે આવું કરો, વિડીયો શરૂ કર્યો
ડાગલું હતું કે એક ડાગલું એટલે, પણ ડાગલું મારે બેટો ઓળું કરી ગયો, એને કઈ આવ્યું નહીં, કાંઈ એવું છે ને.
જોયું ને, ઓળખ કરતા મેં કીધું હવે નહીં ચાલે એમ.
એટલે વિડીયો શરૂ કર્યો તો એ આવે નહીં, પણ એ એની મોજમાં હતા કા એવું હતું ભાઈ. બાકી છે ને મસ્ત નું લાગતું એ માણસ, એટલે અમે છે ને રોનક કરવા માટે વિડીયો શરૂ કર્યો.
વિડીયો શરૂ નતો ને એવા કા
હા, વિડીયો શરૂ નતો ને એવા મને એમ કીધું, મને એમ લાગ્યું આ ડાગલો કોને એલો એમ લાગ્યું કા કાવીના એમ હતું ને યાર. વાહ વાહ વાહ. મિત્રો અત્યારે જમણવાર શરૂ છે, આની અંદર છે આજમાં જમણવાર, અને અમે પૂગી જશે મેળામાં. બોલો તો રત્નેશ્વર પૂગી જશે આપણે ભોળાનાથ મંદિર તમને દેખાડી દીધું. અને
એટલી જગ્યા છે, બધું માણા નોખો નોખો હોય ને એટલે માણા ન દેખાય.
એમ તેને વરસાદ આવે એટલે માણા ઓછું છે આજમાં કા.
આમાં સપ્તાહમાં છે ઘણું બધું આ આખું હવે તો ભાઈ હવે તમે કેટલા મોડા આવ્યા?
કઈ બધો એલા એવું છે, મેળો થઈ ગયો. હા, મારા બેટા પલ્લી કેમ ગયા?
વરસાદના.
ટાઈટ ના ઠરી જાય કે? આઠ તારીખે જાઓ જાઓ, હાલો તો હાલો. અમે આમ જઈ મેળામાં તમને કાંઈક હોય તો દેખાડીએ. અમે અમારા ગામનો મેળો કેવો છે તો તમને દેખાડવો જ પડશે યાર. આજ અમે આવી જશે પાણી પીવા. એટલે પાણી ભરવા વાળા તો મેઘા દાદા આગળ આવો એવો દેખાડો. હાલો
તમારા
મારા માલ એ વિના માલ દુનિયા હે, મેળા માલ બહુ છે. તો આ દાદા છે કે નહીં, મતલબ પાણીનું હારા મારું કામ કરે છે અને પુણ્ય મળશે ભાઈ એનું ઘણું બધું ભગવાન સારું કરશે. કેમ કે પાણી બધાને પાય આવા મેવાડાને હે સારું કે દાદા મોજ કરો હે સારું હે બધાને સારું. આ ઠરી કેમ છે ટાઈટ ના? તો અમે જઈએ છીએ ભાઈ માથે જઈએ છીએ. સમજો કંઈક ગારો થઈ ગયો છે આવી રીતનું કંઈક, એટલે ગારો નથી પણ મતલબ આવું થઈ ગયું છે રેબડું. કેમ કે વરસાદ આજમાં અમારે ઘણો આવી ગયો ને માણા પાછા ઘણા હાલતા હોય ને એટલે અવર જવર અવર જવર એવું થાય છે. બાકી અહીંયા બધા ઊભા છે ઘણા બધા, અહીંયા બટેટા ને રીંગણા ને એવું સુધારાય છે, કેમ કે જમણવાર હોય ને એટલે. તો અહીંયા જોતા હાલો. હાલો તો અહીંયા કામ શરૂ છે બહ બાટે ને ધબધબાટે કેમ પણ હે. એ ભરતભાઈ, એ ઓલા ભરતભાઈ ને કેમ હમુને જોતા મોળે રાખજો. વાહ ભાઈ વાહ, નાસ્તો કરી લ્યો કરી લ્યો. અમે એવું છે ઓથારે કડી ગયો કે પછી હાલો પછી આવ્યો આમ જાતા. ઓહો એ માણા બહુ છે, પણ મારો બેટો મેં કીધું એ પ્રમાણે એવું છે ભાઈ. અત્યારે કઈ જમાવટ વાળું હશે ને મેળો ઘાવરી ગયેલો છે આજમાં.
કાટેરી હતી.
ઓય બાપા આમ તો ઓહો આમ જો એ પાણીપુરી તારી ઘાવરી ગયા. આ રમકડા પલ્લે જતા પાણીપુરી સડી કે રે પલ્લે વગર તોય તેને આમ જો
કાચના ઓલામાં છે ને એટલે ઘાવરેલી નહીં હોય. કાચના ડબ્બા છે ને ગાવરે નહીં હોય.
તને શું ખબર હોય બધી ખાઈ ગઈ હોય, એક એક ભાંગતી ને આમ પડપડે ને બોલતી હાવ હંધી હંધી ફેલ થઈ જશે. બાકી તો બધી વસ્તુ પહેલે જો દુકાનો તો મારો બેટો હોપટ નીકળી જતો, દુકાનો તો તાય જોવા ન મળ્યું કા.
પૈસા ગાવરી ને ને
એટલે હવે પાણીપુરી પડીકા રાખ એટલે એક બે ત્રણ ચાર પાંચ પડીકા પાણીપુરી છે ભાઈ, એ પૂરી થઈ ગઈ. બોલો અમે અહીંયા પૂગ્યા હતા.
કાલના વિડીયો માં આવવા જોવે.
હા બાય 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 બાય, બધા આવી જાવ, મોજ કરો દાવ. વાહ વાહ, આ મેળામાં પણ મારો બેટો બહુ દેકારો છે ભાઈ. જો આમ કેમ પણ એમ બડા રાટે બોલે તો. તો મિત્રો ફાઇનલી અમારો છે ને મેળો વેલ ગામનો ખાવરી ગયેલો છે હવે હાવ. તો તો મિત્રો ફાઇનલી તો આ છે જનકભાઈ, એમ જો જરા જનકભાઈ એના બેન અને એના ભાભી છે ને. તો પછી અમારા ગામના મેળામાં આવેલ છે, અમારા ફ્રેન્ડ છે, હું બોલાવું આગળ. હાલો જનકભાઈ, લઈ લો લઈ લો લઈ લો લઈ લો લઈ લો લઈ લો. વાહ વાહ, લઈ લો લઈ લો. સાચી વાત છે, હા સાચી વાત છે. ફાઇનલી છે ને મેળામાં આપણે જનકભાઈ ભેગા થઈ ગયા, તમને મેં બતાવ્યા અમારા ગામના છે યાર. તમે બધા કોમેન્ટ કરો એટલા માટે આપણે જનકભાઈ સ્પેશિયલ વિડીયો ઉતારી લીધો. કેમ પણ તો અત્યારે ટ્રાફિક છે એટલે નકર આપણે હાવ સ્પેશિયલ ઉતારે, આપણે યાર ઊભા રાખી નહીં ગયો ભાઈ. ઓય વરસાદ નહીં બેસો એલા. વાહ ભાઈ વાહ વાહ. એ અને ધનજીભાઈ ને ભાઈ દડા લેવાની ઈચ્છા છે એટલે છે હવે દડા લેવા છે. હવે ધનજીને મારા બેટા દડા લેવરાય છે ને આ દડા તૂટીને જાય તો બાવળિયામાં ફૂટી જાય. પકડ દે મોટા, નકર વૈયા જાય ડોહા બાવળિયામાં. કા
આ લેવા હે એ તનસી આ લેવા
લેવા એમ કે ને આ લેવા કે હાલો તો દડા લઈ લે,
તરત જરીક ઓલું થાય તો તરત ફૂટી જાય.
ફૂટી જાય એમ કે. મિત્રો તો હાલ્યા આવે છે કાજલ ને કૃષ્ણા. આવું મેળામાં આવું તોય હવે તો એટલી ડોકે જતો મેળામાં. બોલો અમે સપ્તાહ છે ને ના જોવા જઈ ઘડીક, પછી તમને દેખાડીએ થોડો ઘણો. ટ્રાફિક બહુ છે આજમાં, કેમ કે મેળો છે ને એના કારણે ટ્રાફિક વધારે છે. અને હારો ને વાહ વાહ વાહ, આજમાં તો ટ્રાફિક છે ભાઈ, જમણવાર શરૂ છે અત્યારે. એટલે આવડા છે ને બધા મારા સબસ્ક્રાઈબર છે ને, આમ કહેતા મારા કાકાના છોકરા છે, પણ છે ને ચેનલ બનાવેલી છે એક નાનકડી મસ્ત મજાની ચેનલ છે. નામ હજી કઈ સરખું વ્યવસ્થિત છે નહીં, પાડવાનું છે બીજું જોરદાર. પેલા હોશિયાર છે, આગળ ડાયરેક્ટ ડાયરેક્ટ ભડાકો મારવાનો છે, એટલા માટે તેને વિચારીને પછી હું તમને કહી.
છોટા પેકેટ બડા ધમાકા.
હા હા, તો એમ કરવાનું છે આવડા બે ને એવું છે કા. કાજલ છે ને પ્રસાદી લેવા ગયેલી હતી કાજલ ને કૃષ્ણ તો હાલ્યા છે ને જનકભાઈ બધા ઊભા છે. અરે જનકભાઈ તમે અમારા ગામના છો કે? બહુ કોમેન્ટો આવે છે. આપણા ગામ, આપણે બે નું ગામ એક જ છે ને. હા જો એને ફોન આવી જશે થોડાક વ્યસ્ત છે, બાકી એક જ ગામ છે ને અમે એક જ ગામના છે બધા. જો યુટ્યુબર બધા ભેગા થયેલા છે એમાં.
ભાઈ તમારા ગામના છે એમ.
એટલું કીધું આ જનકભાઈ અમારા
અમે લાઈવમાં બહુ સવાલ આવે ભાઈ. જનકભાઈ ને તમે ઓળખો? જનકભાઈ તમારા ગામના છે, બે બહુ કહે કા અમારા ગામના છે જનકભાઈ, અમારા ફ્રેન્ડ છે ને. જનકભાઈ અમને જો મળ્યા, અમને જનકભાઈ આનંદ આવી ગયો ને. Thank you ભાઈ. હો ભાઈ, વાહ વાહ વાહ. મારા ભાઈના છોકરાને ફોન આવ્યો, બંદૂક મગાવતી. આ ક્ષેત્રે છે મેળો વેખાઈ ગયો. મેળો ભાઈ વેખાઈ નથી ગયો છે, પણ મેળો હકીકતમાં વેખાઈ ગયો ભાઈ, કાંઈ નથી. જો વેખાઈ ગયો ને ઓલા જનકભાઈની જો હાલા જાય છે અને અમે ઘડીક ધનજીને ભાઈને ભૂખ લાગી છે તો ધનજીભાઈ ખાય છે સફરજન. કાંઈ એમ છે ને?
હા, પસાર થઈ.
તમે પ્રસાદી લઈને આવ્યા, શું હતું પ્રસાદી?
પછી તેમાં ચૂરમું ને સંભારો, શાક, રોટલી ને બુંદી ને ગાંઠિયા ને એવું બધું હતું.
ઘણું બધું હતું. હા, ફાઇનલી અમારા સબસ્ક્રાઈબર છે, પણ કેમેરો વરસાદનો પડી ગયો, થોડુંક ઝાખું થઈ ગયું મારો બેટો, પણ સબસ્ક્રાઈબ છે તો છે કા. ઘણા બધા છે ને જાય છે બધા મેળો કરી. આપણા સબસ્ક્રાઈબર હતા પણ છે ને હવે કહેવાનું હતું એ કે કેમેરો છે ને યાર ઝાખો થઈ જાય તો આમ આપણે તો શું કરીએ, આપણે તો કાંઈ હાલે નહીં તો શું ખાખા ખોળા કરાય હવે. હવે છે ને આ બેગડન માથે પબ્લિક દુનિયાની બેઠી હોય, કેમ કે અહીંયા મેળો ભરાતો આ સપ્તાહ દિવસે કે નહીં અહીંયા ના, તો આજમાં મેળો માથે છે તો અહીંયા કોઈ માણસ નહીં કા, અહીંયા કોઈ માણા નહીં ને આજ,
અહીંયા જ હોય જ કરવું.
અહીંયા જ માણા હોય ને, આજમાં કોઈ નથી. બોલો કાકડા પડે. કાંઈ વાંધો નહીં, ચાલો ધીમે ધીમે ભાગ્યા છીએ એમ ઘરે. જય રત્નેશ્વર મહાદેવ, બધાની રક્ષા કરજો ને અંદરની પહેલા મારી કરજો. કાઢો હે
તમે એવું બધાને પેલા મારી
પેલા પેલા આપણી કરે પછી બીજાની કરે ને, પણ એમ ન હોય. આપણે મનોકામના માંગતા હોય બધા હાટુ થઈને તો પેલા આપણી રક્ષા કરે પછી બધાની કરે. રેડી? તો પછી હું યાર સવળું જ બોલ્યો પણ તને દાંત આવ્યા ખાલી, બીજું કહેતું નહીં. મિત્રો ફાઇનલી છે ને જો આવડી આ ચેનલને બધા મિત્રો સપોર્ટ કરજો. આ બેનથી ખરેખર કાંઈ થાય એમ નથી, તો એ યુટ્યુબની અંદરથી આગળ વધે, બે પૈસા મળે તો આપણે શું કહેવાય. તો આ ચેનલને ખરેખર યાર મિત્રો બધાય સપોર્ટ કરજો, બધા મિત્રો યાર સપોર્ટ કરજો આવડાને પ્લીઝ. અમને ન કરો આમ જો, અમને ન કરો ને એક બે દી અમને ન કરો તો હાલશે, પણ આવડા બેનને કરજો કરજો ને કરજો તી.
આવડા બેન ને એક સપોર્ટ કરજો બધાય. રેખા રેખા પટેલ ઇંગ્લિશમાં લખજો એટલે આવી જાય. નખરા કરવા મંડાણા આવે ટીકા એટલે કા
એટલે ધનજીભાઈ છત્રી લઈને જાય ને કેટલો પવન ધક્કો મારે છે, ધનજી વગે વગે હાલે તો. એલા ફાઇનલી અમે છે ને ઘરે પકી જાય ને સોયત્રા નીકળી જાય હાલી હાલીને. કેમ પણ અહીંયા જાવ મેડમ કે જાય
સારું કરે
હજી કારક જાવ, હજી તો આ હે ને આઠમ નો મેળો હતો ને ભાદરવી મેળો હજી આવશે કા, ભાદરવી મેળો આવશે તે દિવસે ને વરા પછી તો જવાનું છે, વરા પછી ને તો બધેશ્વર જાવું તો તમને દેખાડશું વિડીયો, નકર નહીં જાય તો નહીં દેખાડ્યું.
હાજરીન વાળો આવવાનું બાકી છે તો બથેશ્વર જવાનું છે તેથી તો બથેશ્વર.
બાકી વરા પછી તો જવાનું છે, નકર આવવામાં તો મારું બેટું ટાટોડિયામાં જવું ને. હા તો નથી ફૂલ વરસાદ આવતો નથી આવ રહેતો આવ લબડીને ઠૂસ થઈ જાય કા. મિત્રો ફાઇનલી અહીંયા આવ્યા ને આમ જુઓ કેટલા ફુગા, એકલા ફુગા ઉડાડ્યા કુરજીભાઈ તો આમ કર્યું શરૂઆત ફુગા ઉડાડવાનું ભાઈ. આ આ લે આમ જોઈ લે એકલા ફુગા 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 ફુગા.
તો આપણે જો ઘરે પહોંચી ગયા છીએ. તો તમને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વિડીયોમાં.
જય માતાજી, બાય બાય.
તો જય માતાજી, બાય.